ભાદરવી પૂનમ નિમિત્તે મહારાણા પ્રતાપ સેવા કેમ્પનું આયોજન કરીને આપ સૌએ મા જગદંબાના સાનિધ્યમાં જે યાત્રાળુઓ જાય છે એની સેવા કરી એ બદલ સમગ્ર જે તમારી સેવા સમિતિ છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. એની સાથે ખૂબ તમે સારી વાત કરી કે બ્લડ કેમ્પ અને અનાથ બાળકોને તમે દત્તક પણ લીધેલા છે અને એનાથી સૌથી સારું કામ કે આજે તમારું સેવા સમિતિ છે એની અંદર તમામ સમાજના લોકો છે, એટલે એક સમરસતાનો ભાવ એ તમે બધાને જે સંદેશો આપવાનું કામ કર્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને જેમ મહારાણા પ્રતાપે આપણને સૌને પ્રેરણા પૂરી પાડી કે આવનાર સમયની અંદર જે લશ્કર હોય કે કોઈ પણ ભરતી હોય તો એની અંદર આપણા યુવાનોનું મનોબળ એટલું મજબૂત થવું જોઈએ કે આર્મી કે જે આપણી સુરક્ષાને લગતી જે કંઈ આપણી એજન્સીઓ ડિફેન્સ છે એની અંદર વધારેમાં વધારે આપણા યુવાનો એની અંદર ભરતી થાય. અને આપણી કહેવત છે કે વધુમાં વધુ ગુજરાતીઓને એની આવનાર સમયની અંદર જ્યારે બધા બટાલિયન બને, આપણે ગુરખા બટાલિયન છે, બીજા ઘણા બધા રાજ્યોની આર્મીમાં છે, પણ જે ગુજરાતની આપણી જે હોવી જોઈએ નથી. આવનાર સમયની અંદર એવી તાકાત કેળવો કે આપણી પણ રેજિમેન્ટ એ લશ્કરની અંદર ગુજરાતને મહારાણા નામથી આપણી રેજિમેન્ટ હોવી જોઈએ, એવું શું આપ આયોજન કરો. આપે અમને આમંત્રણ આપ્યું અને મા જગદંબાના દર્શન કરીને જે યાત્રાળુઓ એમની જે કંઈ મનોકામના છે એ પૂરી કરે અને આપ પણ જે સેવા કરો છો એ સેવા કરવા માટેની મા જગદંબા આપણને શક્તિ આપે. અને ગુલાબભાઈએ કીધું એમ જ્યાં પણ અમારી જરૂર પડે ત્યાં કહેજો, જે મદદ કરવાની હશે એ પણ કરશું. અને આટલી સારી પ્રવૃત્તિ કરતા હોય ત્યારે જ્યાં જ્યાં તાલુકે તાલુકે આના આયોજન કરીને એની જનજાગૃતિ આવે એવું પણ આપ સૌ કરો એ શુભેચ્છાઓ સાથે આપ સૌનો આભાર.